નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરની ગોરવા બીઆઈડીસીમાં આવેલ સિનર્જી સ્ક્વેરમાં એક્યુટેસ્ટ રિસર્ચ લેબોરેટરીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં આરોગ્ય વિભાગ દ્વારા રેડ પાડવામાં આવી હતી. માહિતી અનુસાર આરોગ્ય વિભાગની રેડમાં મંગુભાઈ રાઠવાની આગેવાનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે ગોરવા બીઆઈડીસીમાં આવેલ એક્યુટેસ્ટ રિસર્ચ લેબોરેટરીઝ આરોગ્ય વિભાગની રેડ દરમિયાન સૂત્રો દ્વારા માહિતી મળી હતી કે જમવાના પદાર્થોમાં ડ્રગ્સ હોવાનું જાણવા મળ્યું છે, તેવી ચોક્કસ બાતમીના આધારે દરોડા પાડી કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે જ આરોગ્ય વિભાગની રેડ હજુ પણ યથાવત છે અને કેટલું ડ્રગ્સ પકડાયું છે તે સંદર્ભે માહિતી બહાર આવી નથી. ચોક્કસ તપાસ બાદ જ તમામ સત્ય હકીકત બહાર આવે તેમ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.